ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું DA Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ 11નું પ્રકરણ નંબર 7 સમાજશાસ્ત્રમાં સંશોધન પદ્ધતિઓ એની અંદર ફરી આપનું એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે પ્રશ્નાવલી પ્રયુક્તિ અંગેની ચર્ચા થઈ રહી છે અને હવે આપણે જોવાનું છે પ્રશ્નાવલી પ્રયુક્તિના પ્રકાર. આપણે જોયું કે પ્રશ્નાવલી રૂબરૂ પણ આપી શકાય, ટપાલ દ્વારા પણ મોકલી શકાય કે ઈમેલના માધ્યમથી પણ મોકલી શકાય. ટૂંકમાં સંશોધક અને ઉત્તરદાતાની એક એવી કડી છે કે જે પ્રશ્નાવલી પ્રયુક્તિના માધ્યમથી એનું સંશોધનનું તારણ હાથ ધરી શકાય, સંશોધનનો અહેવાલ તૈયાર કરી શકાય, આખું સંશોધનને આખરી ઓપ આપી શકાય. તો હવે આપણે જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ છે પ્રશ્નાવલીના પ્રકારો. મિત્રો, 3 થી 4 પ્રકાર આપણે આપ્યા છે. અહીંયા 4 પ્રકારો અંગે પ્રશ્નાવલીના એ આપણે ચર્ચા કરવાની છે. તો પહેલો જ પ્રકાર છે પ્રતિબંધિત પ્રશ્નાવલી કે વૈકલ્પિક પ્રશ્નાવલી. પ્રતિબંધિત પ્રશ્નાવલી એટલે શું? કે જે પ્રશ્નની અંદર ઉત્તરદાતા જે જવાબ આપે છે એ જવાબનો અર્થ હા, ના અથવા ખબર નથી એમાં થતો હોય તો તેને આપણે પ્રતિબંધિત પ્રશ્નાવલી કહેવામાં આવે છે. હામાં જવાબ આવે, નામાં જવાબ આવે અથવા તો ખબર નથી આવો જવાબ આવે તો એ પ્રશ્નાવલીને પ્રતિબંધિત પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ઉત્તરદાતાને આપણે કોઈ પ્રશ્ન પૂછીએ, એનો જવાબ એ જ કે તમને ક્રિકેટ રમવું ગમે છે, તો જવાબ શું આવશે? બે જ વિકલ્પ છે એની પાસે, હા અથવા તો ના. અથવા તો ઉત્તરદાતા ખબર નથી એવા ઘણીવાર જવાબ આપવાનું ટાળે તો સ્વાભાવિક છે કે એ જવાબ ખબર નથી એવો શબ્દ બોલે. એટલે આને કહેવાય આપણે પ્રતિબંધિત પ્રશ્નાવલી, કે જેની અંદર હા, ના અથવા તો ખબર નથી એવો જવાબ આપવામાં આવે છે. જ્યારે વૈકલ્પિક એટલે કે પ્રતિબંધિત અથવા તો વૈકલ્પિક પ્રશ્નને એટલે એને વિકલ્પ આપવામાં આવે છે, 1, 2, 3 અને 4, એમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરવાનો હોય છે. દાખલા તરીકે ધોરણ 11ના તમે સમાજશાસ્ત્રનું પ્રશ્નપત્ર એકમ કસોટીનું જ્યારે આપશો તમે, તો એમાં તમને પહેલો જ વિભાગ હશે વૈકલ્પિક જવાબો આપો, નીચેના પ્રશ્નોના વૈકલ્પિક જવાબ આપો, યોગ્ય વિકલ્પ પછીનો જવાબ આપો. તો તમને 4 વિકલ્પ આપેલા હોય. એમાં પ્રશ્ન દાખલા તરીકે એમ પૂછવામાં આવે કે અસ્પૃશ્યતા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો, તો એના 4 વિકલ્પ હોય, 1960, 1955, 1965 કે 1970. તો એનો સાચો જવાબ આવશે 1955. એ આપણે પસંદ કરવાનો હોય અને એ રીતે જવાબ આપવાનો. તો આ પ્રયુક્તિને આપણે વૈકલ્પિક પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર સંશોધક પ્રશ્નોનું પ્રારૂપ તૈયાર કરતી વખતે વિકલ્પો ખાસ યોગ્ય પસંદ કરતા હોય છે. મિત્રો, ખાસ એક બાબત નોંધ કરજો કે પ્રશ્નાવલી પ્રયુક્તિની જ્યારે તમે તૈયારી કરો છો ને ત્યારે એના વિકલ્પો એ પ્રશ્નને મળતા આવે છે કે કેમ એ ખાસ ચેક કરી લેવું જરૂરી છે.
ઘણીવાર આપણે પ્રશ્ન જે પૂછ્યો છે પણ ચાર વિકલ્પમાંથી એકેય વિકલ્પ ન હોય. ઘણીવાર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પરીક્ષાઓ લેવાય છે અથવા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરીક્ષાઓ લેવાય છે એની અંદર તમે પેપર પૂર્ણ થયા પછી તમે સોશિયલ મીડિયાની અંદર અને વર્તમાનપત્રો, ટીવી મીડિયાની અંદર તમે જોતા હશો કે આ પ્રશ્નનો આ જવાબ જ નથી આવતો અથવા જે ચાર વિકલ્પ છે એમાં એકેય વિકલ્પ એને લેવા દેવા નથી. તો મિત્રો ખાસ 3 વાર ચેક કરો, 5 વાર ચેક કરો, 7 વાર ચેક કરો, પણ પ્રશ્નાવલીનું પ્રારૂપ તમે બરોબર ચેક કરો અને પછી જ એ પ્રશ્નને આખરી ઓપ આપવામાં આવે તો જ તમારી સફળ પ્રશ્નાવલી બની છે એ સાબિત થાય. નહીતર તમે જે પ્રશ્ન પૂછો છે અને એનો વિકલ્પ જ ન હોય એની અંદર. પ્રશ્ન મેં પૂછ્યો, ચાલો અસ્પૃશ્યતા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? 1960, 1965, 1970 કે 1980? હવે આનો જવાબ છે આ નહીં. આમાં 1955 તો આપણે નાખ્યો જ નથી જવાબ. તો આ વસ્તુ પણ ખાસ નોંધ કરવી જરૂરી છે કે તમે જ્યારે પ્રશ્નાવલી તૈયાર કરો છો ત્યારે એ પ્રશ્નોનું પ્રારૂપ બરોબર આપણે ચેક કરવું જોઈએ. આ પહેલો મુદ્દો. બીજી વાત છે અપ્રતિબંધિત કે મુક્ત જવાબી પ્રશ્નાવલી. આમાં કોઈ પ્રતિબંધ નથી. સંશોધક ઉત્તરદાતા છે એની પાસેથી જે જવાબો માગે છે અપ્રતિબંધિત, મુક્તપણે સંશોધક છે ઉત્તરદાતા પાસેથી જે જવાબ મેળવે છે ઉત્તરદાતા એના મુક્તપણે જવાબ આપી શકે છે. દાખલા તરીકે પ્રશ્ન એવો પૂછાણો હોય કે લોકશાહી અંગે તમારા મંતવ્યો જણાવો, તો આમાં એમ કે છે હા ના કે ખબર નથી, નહીં, અને વિકલ્પ નથી, અપ્રતિબંધિત છે. લોકશાહી અંગે વિચાર છે, લોકશાહી અંગેને પોતાના મંતવ્ય જણાવશે. અથવા ભારતની જે હાલની વૈશ્વિક સમસ્યાઓ છે એ વૈશ્વિક સમસ્યાઓ અંગે તમારા મંતવ્ય જણાવો, તો એને અંગે મુક્તપણે સંશોધક એટલે કે ઉત્તરદાતા, સંશોધકે જે પ્રશ્ન પૂછ્યો છે એને ઉત્તરદાતા મુક્તપણે એટલે કે મુક્ત જવાબી, મુક્ત રીતેના પ્રશ્નનો જવાબ આપી શકશે. તો આ એનો બીજો પ્રકાર છે મિત્રો. ત્રીજી વાત છે પ્રત્યક્ષ કે પરોક્ષ પ્રશ્નાવલી. પ્રત્યક્ષ એટલે જે પ્રશ્નના જવાબ સીધા આવતા હોય, એટલે કે જે સવાલ છે એની સાથે જ એને જે સંશોધન હાથ ધરી રહ્યા છો એને લાગતા વળગતા પ્રશ્નો હોય, એટલે પ્રત્યક્ષ એને જ અસર કરતા હોય તેવા પ્રશ્નો પૂછવામાં આવે તો તેને આપણે પ્રત્યક્ષ પ્રશ્નાવલી તરીકે ઓળખવામાં આવે છે. એનો સીધો અર્થ નીકળતો હોય તો તેવા પ્રશ્નોને આપણે પ્રત્યક્ષ પ્રશ્નો કહેવામાં આવે છે. અને પરોક્ષ પ્રશ્નાવલી એટલે એવું કે જે સંશોધક ઉત્તરદાતા પાસેથી શું માહિતી મેળવવા માગે છે એ આડકતરી રીતે પ્રશ્ન પૂછવામાં આવે અને ઉત્તરદાતાને ઘણીવાર એનો ખ્યાલ ન રહેતો હોય કે આનો એનો પાછળનો હેતુ કયો હોય. આમાં હેતુ સિદ્ધ થાય છે. પ્રત્યક્ષ પ્રશ્નાવલીની અંદર સંશોધનનો હેતુ સિદ્ધ થાય કે જે વિષય વિશે પ્રશ્નો પૂછવા માગે છે એનો હેતુ એ સાબિત થાય. દાખલા તરીકે તમને રોજ દરરોજ નહાવા મળે છે, આવો પ્રશ્ન પૂછવામાં આવે. સંશોધક ઉત્તરદાતાનો પ્રશ્ન પૂછે આરોગ્ય અંગેની માહિતી, તમને દરરોજ નાહવા મળે છે? તો એની પાછળ સંશોધક ઉત્તરદાતા પાસેથી માહિતી મેળવે છે કે હા કે ના, કે એની સમસ્યા વર્ણવે છે કે ભાઈ નથી મળતું. તો ઉત્તરદાતાને ખ્યાલ આવી જાય કે આ નાહવા મળે છે એને પાછળનો પ્રશ્નનો હેતુ હું આરોગ્ય અંગેની માહિતી મેળવે છે અથવા પાણીની સમસ્યાની માહિતી મેળવે છે અથવા તો તમારા પર્યાવરણ, પ્રદૂષણ, રોગ પ્રતિકારક શક્તિની વાત, આ સમજી શકાય છે. પરંતુ જ્યારે પરોક્ષ રીતે એવો કોઈ પ્રશ્ન પૂછવામાં આવે કે જે ઉત્તરદાતા એ સમજી ન શકે કે આ એની પાછળ શું કહેવા માંગે, એ માત્ર સંશોધક સમજતો હોય કે જે પ્રશ્ન પૂછવા માંગીએ છીએ એનો મુખ્ય હેતુ કયો રહેલો છે. બરોબર છે? તો આ વાત થઈ પ્રત્યક્ષ કે પરોક્ષ પ્રશ્નની વાત. મિત્રો, ચોથી બાબત જે છે એ છે ચિત્રાત્મક પ્રશ્નાવલી. ચિત્રાત્મક પ્રશ્નાવલી એટલે શું? તમને પ્રશ્ન આવશે કે ચિત્રાત્મક પ્રશ્નાવલી કોના માટે વાપરવામાં આવે છે? તો ત્રણ વ્યક્તિ માટે આ વાપરવામાં આવે છે ચિત્રાત્મક પ્રશ્નાવલી. પહેલું છે બાળક, એટલે કે બાળકો. ત્યારબાદ છે જે કોઈ પણ માનસિક રીતે અસ્થિર એટલે કે પાગલ લોકો છે. અને ત્રીજું છે નિરક્ષર એટલે કે અભણ લોકો. આ ત્રણ વ્યક્તિ માટે ખાસ ચિત્રાત્મક પ્રશ્નાવલી તૈયાર કરવામાં આવે છે. બાળકોને એક ચિત્ર બતાવવામાં આવે અને ચિત્રને આધારે ચિત્રનો પેલો પોસ્ટર બતાવવામાં આવે અને એને પૂછવામાં આવે કે આ ચિત્રની અંદર શું તમે, એને આધારે એનો કોઈ પ્રશ્ન પૂછવામાં આવે કે શું કહેવા માગે છે, તો એના જવાબો એ લખશે. અને અથવા એને જવાબો બાળક બોલી ન લખી ન શકતું હોય, સમજી ન શકતું હોય, ચિત્ર બતાવીને એને એ પૂછવામાં આવે તો ત્યારે એ બોલશે અને એને આધારે પ્રશ્નો તૈયાર થાય છે. બીજી વાત છે પાગલ લોકો માટે, જે માનસિક અસ્થિર છે એવા લોકો માટે પણ પ્રશ્નાવલીનો ઉપયોગ કરવામાં આવે છે. સાયકોલોજીની અંદર જ્યારે મનોવિજ્ઞાનમાં કોઈ પણ બુદ્ધિઆંકને ટેસ્ટ કરવા માટે, આઈક્યુ ટેસ્ટ કરવા માટે પણ પ્રશ્નાવલી, ચિત્રાત્મક પ્રશ્નાવલીનો ઉપયોગ કરવામાં આવે છે. અને ખાસ કેન્દ્રીય પરીક્ષાઓ હોય છે, પરીક્ષાઓની અંદર તાર્કિકતા જાણવા માટે પણ આ પ્રશ્નાવલીનો ઉપયોગ કરવામાં આવે છે ચિત્રાત્મક પ્રશ્નાવલીની અંદર. અને ત્રીજી બાબત કીધી છે નિરક્ષર લોકો, જે લોકો અભણ છે એટલે કે જેને અક્ષર જ્ઞાન નથી ધરાવતા એવા લોકોને એક ચિત્ર બતાવવામાં આવે અને એ ચિત્રને આધારે એના જવાબો એ નિરક્ષર લોકો આપતા હોય છે, તો એના માટે પણ આનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ વાત થઈ મિત્રો ચિત્રાત્મક પ્રશ્નાવલીની. એટલે આ રીતે પ્રશ્નાવલીના આપણે જે પ્રકાર પાડ્યા છે એને આપણે ચર્ચા કરી. હવે નેક્સ્ટ પીરિયડની અંદર મળશું ત્યારે વધારે ચર્ચા કરીશું અને આ ચાર પ્રકાર અંગે તમને જ્ઞાન પ્રાપ્ત થયું હશે. આભાર, ધન્યવાદ.